સિંગવડ તાલુકામાં નાની સંજેલી પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા તાલુકા શિક્ષણ સમિતિ સિંગવડ અને બીઆરસી ભવન સિંગવડ દ્વારા આયોજિત તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ 2025-26નો દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સિંગવડ તાલુકાની પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા નાની સંજેલી ખાતે સિંગવડ તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વૈદિક મંત્રોથી દીપ પ્રાગટ્ય કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરી મુખ્ય મહેમાનોનું ફૂલહાર પહેરાવી આદિવાસી પરંપરા મુજબ તીર કામઠું આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તાલુકામાંથી વિવિધ પ્રાથમિક શાળામાંથી બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા જિલ્લાના શિક્ષણના વડા શ્રીમાન બારિયા સાહેબનું જોરદાર તાળી પાડીને સ્વાગત બધા આપણે કરીએ.